છો બધા મજામાં હશો અને આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે, જો તમે પણ ભાઈ ઇન્સ્ટાગ્રામ ઉપયોગ કરતા હશો ને ઇન્સ્ટાગ્રામની અંદર તમે અમુક અમુક ભાઈ એકાઉન્ટ એવા જોયા છે, એમાં તમને પ્રાઇવેટ લખેલું જોવા મળતું હશે. એની અંદર ફોટા અને વિડીયો બે પણ હોય, પણ તો એમાં પ્રાઇવેટ હોય એટલે તમે એના ફોટા અને વિડીયો ન જોઈ શકો. અને જો ભાઈ તમે એને ફોલો કર્યો નહીં, સામેવાળો તમને ફોલો બેક કરે તો જ તમે એના ફોટા અને વિડીયો જોઈ શકો. હું આજે એક એવી ટ્રીક લગાડવાનો છું, એમાંથી તમે એના ફોટા અને વિડીયો જોઈ શકો છો અને એ પણ તમને ખબર પડી જશે ઇન્સ્ટાગ્રામ ભાઈ કેટલું પ્રાઇવેટ છે, એ પણ એની અંદર તમને ખબર પડી જશે. યુટ્યુબની અંદર મેં જાણવા માટે, મને તો ભાઈ ખબર જ હશે ઇન્સ્ટાગ્રામ કઈ રીતનું પ્રાઇવેટ છે. મેં યુટ્યુબની અંદર ખાલી જાણવા માટે સર્ચ પણ માર્યું હતું, એ પણ તમે ચેક કરી શકો છો કઈ રીતના એની અંદર બહુ ઝાઝા એની વિશેના વિડીયો છે. એમાંથી મેં 70થી 80% વિડીયો જોઈ લીધા છે અને આ વિડીયો તમે ભાઈ પૂરેપૂરો કમ્પ્લીટ જોવો એટલે તમને પણ ખબર પડી જશે ઇન્સ્ટાગ્રામ કેટલું પ્રાઇવેટ છે. તો આ વિડીયો ભાઈ પૂરેપૂરો તમે કમ્પ્લીટ જોઈ લેજો. ફટાફટ વિડીયોને લાઈક કરી દો, ચેનલમાં તમે નવા હોય તો ભાઈ ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા નવા નવા વિડીયો આવે તો પહેલાં તમને મળે. તો ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ. ચાલુ કરીને મારો મોબાઈલ તમને જોવા મળતો હશે. જે પણ હું પ્રોસેસ કરી એ બધી પ્રોસેસ તમારી સામે ભાઈ લાઈવ ઉપર પ્રોસેસ કરવાનો છું. તો પહેલાં જ હું ભાઈ ફટાફટ મારું ઇન્સ્ટાગ્રામ ઓપન કરી લઉં. તો આ રીતે મેં મારું ઇન્સ્ટાગ્રામ ઓપન કર્યા બાદ ડાયરેક્ટ ભાઈ હું સર્ચવાળા ઓપ્શનમાં ક્લિક કરી દઉં. સર્ચવાળા ઓપ્શનમાં ક્લિક કર્યા બાદ જે પણ એકાઉન્ટ તમારું પ્રાઇવેટ, ગમે એ પ્રાઇવેટ એકાઉન્ટ હોય, એ એકાઉન્ટ પહેલાં તમારા ઉપર સર્ચ કરવાનું છે. તો આ રીતે મેં એક એકાઉન્ટ ભાઈ સર્ચ કરી દીધું છે, એ પણ તમે ચેક કરી શકો છો. અહીં તમને એકાઉન્ટ પ્રાઇવેટ લખેલું પણ તમને જોવા મળતું હશે. ઉપર તમે જોઈ શકો છો, આની અંદર તમને 4 પોઈન્ટ દેખાડે છે, ઉપર તમે જોઈ શકો છો. તો આ રીતે આ એકાઉન્ટ ભાઈ ક્યારે પ્રાઇવેટ જ તમને જોવા મળે છે. કઈ રીતની તમારે ટ્રીક લગાડવાનું છે એ પણ હું તમને આગળ દેખાડી દઉં. તો આ રીતે તમે પ્રાઇવેટ એકાઉન્ટ પહેલાં મેં સિલેક્ટ કરી લીધું. સિલેક્ટ કર્યા બાદ ઉપર તમારે 3 ડોટનો એક ઓપ્શન જોવા મળતો હશે, તો 3 ડોટવાળા ઓપ્શનમાં તમારે ક્લિક કરી દેવાનું. જો તમે એની ઉપર ક્લિક કરશો એટલે આ રીતના તમને ઓપ્શન જોવા મળી રહેશે. એમાંથી તમે નીચે આવશો એ તમને નીચે એક ઓપ્શન પણ જોવા મળતો હશે. એમાં લખ્યું છે ભાઈ કોપી પ્રોફાઇલ યુઆરએલ. તો એની લિંક તમારે કોપી કરી લેવાની, જેની પ્રોફાઇલ હોય એની લિંક જ તમારે કોપી કરી લેવાની. લિંક કોપી કર્યા બાદ તમારે ડાયરેક્ટ ભાઈ આવી જવાનું બેક. તો આ રીતે હું બેક આવી જાઉં. બેક આવ્યા બાદ તમારા મોબાઈલની અંદર એક ક્રોમ બ્રાઉઝર હશે, તો ક્રોમ બ્રાઉઝરને તમારે ફટાફટ ઓપન કરી લેવાનું. તો મેં આ રીતે ક્રોમ બ્રાઉઝરને ભાઈ ઓપન કરી લીધું. ઓપન કર્યા બાદ જે લિંક મેં કોપી કરેલી છે એ લિંક જ ત્યાં તમારે પેસ્ટ કરી દેવાની. તો આ રીતે તમે લિંક પેસ્ટ કરશો એટલે ડાયરેક્ટ આ એકાઉન્ટ આ તમને જોવા મળી જશે. હવે તમે ચેક કરી શકો, હજી તમને અહીં એ પણ જોવા મળે છે, એ આ એકાઉન્ટ પ્રાઇવેટ છે એ પણ અહીં તમને લખેલું જોવા મળે છે. આની અંદર તમે જોઈ શકો છો, મેં જેટલા ભાઈ યુટ્યુબની અંદર વિડીયો જોયા અને જેટલી મેં આની અંદર જેટલા 30% 70% વિડીયોની અંદર મેં જોયા, એ બધા વિડીયોમાં ભાઈ આ રીતની જે ટ્રીક લગાડતા હતા અને એની અંદર પણ ફોટા વિડીયો જોવા નહોતા મળતા. તો હવે તમે જોઈ શકો છો આની અંદર પણ તમને ફોટા વિડીયો જોવા નહીં મળે. કેમ કે ભાઈ ઇન્સ્ટાગ્રામની પ્રાઇવેસી એટલી પ્રાઇવેસી છે કે એની અંદર તમે કોઈ પણ ટ્રીક લગાડી ન શકો, કોઈ પણ વેબસાઇટ પણ તમે યુઝ કરશો એની અંદર પણ તમને એની અંદર ફોટા અને વિડીયો જોવા નહીં મળે. મને તો આ બધી બધી પ્રોસેસ ખબર જ હતી અને મેં આ જાણવા માટે તમને દેખાડવા પૂરતી જ આ બધી પ્રોસેસ કરી હતી. અને આ રીતની તમે કોઈ પણ પ્રોસેસ કરશો તો તમને એની અંદર જોવા નહીં મળે. એને સામેવાળા તમે એને ફોલો કરો અને સામેવાળા તમને ફોલો બેક કરે તો જ ભાઈ તમે એના ફોટો અને વિડીયો જોઈ શકો છો. મળે વિડીયો જોવા માટે બધાને thank you. મળીએ પાછા અલગ વિડીયો સાથે.